હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં છો? સ્વાગત છે તમારો અમારા નો લક્ષ સાથે. તો આજ તો છેલ્લો રવિવાર છે અને શું કહેવાય, આમળા મેળો છે રાંદલમાનો. તો અમે જવાના છીએ, સાત આઠ ભાઈબંધ છીએ, બધા વાટે ઊભા છે. અને અમારા અશ્વિનભાઈ નાવા ગયેલા છે, નાઈને આવે પછી ફ્રેશ થઈને બહાર નીકળી આમળા. તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. અમારા રવિભાઈ આવી ગયેલા છે, અમારે મારે હજી ફ્રેશ થવાનું બાકી છે. તમે કન્ટિન્યુ વ્લોગ રહેજો. એટલે અત્યારે તો નીકળી ગયા છીએ ને મારે મારે હજી ઘરે જવાનું છે, કેમ કે તમને મને આ ટી શર્ટ નથી સારું લાગતું, એટલે મારે હજી શર્ટ બદલાવા જવાનું છે. અને અમારા અશ્વિનભાઈ અને રવિભાઈ આવી ગયા છે. હવે નીકળીએ આમળા. તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. અને હજી ભાઈબંધ ઊભા છે નાળે, ત્રણ ગાડી ઊભી છે, એટલે ત્રણેય ગાડીઓમાં કદાચ ને આઠ નવ જણા છીએ અને બે ભાઈબંધ એ ગયેલા. તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો અને મળીએ હવે આમળા જઈને. એટલે આપણે તો શર્ટ બદલાવાનો હતો તો બદલાઈ નાખ્યો છે ને હવે નીકળીએ આમળા મેળામાં. અને અમારા અશ્વિનભાઈ આવી ગયેલા, અત્યારે આવી ગયેલા હતા અને હવે આવી જશે ને હવે નીકળીએ આમળા. તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો ને હવે મળીએ આમળા જઈને. એટલે અમારા ગામના પેટ્રોલ પંપે અમે ઊભા છીએ ને બધા ભાઈબંધો આવી ગયેલા છે. હવે નીકળીએ ધીમે ધીમે મેળામાં આમળા. તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. અને અત્યારે હું ગયેલા છે, હજી બે ગાડીઓ પેટ્રોલ પુરાવે છે અને બીજા અહીંયા ઊભા છે. હવે નીકળીએ ધીમે ધીમે મેળામાં. તમે કન્ટિન્યુ વ્લોગમાં. પહોંચી ગયા છીએ આપણે મેળામાં ને હવે જઈ દર્શન કરવા રાંદલમાંના. ને બધા ભાઈબંધો આવી ગયેલા છે, મારા અશ્વિનભાઈ ને અનિલભાઈ ને વિજયભાઈ ને બધા આવી ગયેલા છે. હવે જઈ મેળામાં ઘડી કાંટા મારશું, પેલા દર્શન કરી આવીએ, પછી ઘડી કાંટા મારશું અને તમે કન્ટિન્યુ વ્લોગમાં બિને રહેજો. છે હવે ધીમે ધીમે દર્શન કરવા જવા ને બધા આવે છે ધીમે ધીમે અમારી પાછળ. અમે બધા લાડ બધા છીએ અને તમે બધા એલા ધ્યાન રાખજો, અત્યારે ભાઈ સોરી નું બહુ બનાવ બની જાય છે. તો અત્યારે અમે નીકળી દર્શન કરવા, પેલા દર્શન કરીશું પછી બધા આટા મારશું. તમે કન્ટિન્યુ વ્લોગમાં બિને રહેજો. હવે ધીમે ધીમે જઈ દર્શન કરવા. અંદર તો દર્શન કરવાનો વારો ન આવે તો અત્યારે બહારથી પગે લાગી લઈએ. અત્યારે ફૂલ ગળદી છે એટલે વારો નહીં આવે ને હવે અહીંથી દર્શન કરી લઈએ આપણે. તો અત્યારે ફૂલ ગળદી છે અહીંયા દર્શન. તમારે રાજુભાઈ કહે છે ઓલા સરખામ બેહવા જવું છે, એમાં બેહવાનું છે આપણે બોટમાં કે
ઓલો બ્રેક ડાન્સ
બતકમાં બ્રેક ડાન્સમાં બેહવા જવું છે. હવે બધા જાય છે ધીમે ધીમે. આખી પાર્ટી છે, બધા બેહવાના છે. ઓલું ઊંધું નાખવાનું છે આપણે બ્રેક ડાન્સ નહીં. કા જગા
હા, બ્રેક ડાન્સ હોય કે બતક હોય, ગમે એ હોય, બધું ઊંધું વાળી દેવાનું છે આપણે.
કેમ કે આજ છેલ્લો છેલ્લો રવિવાર છે, બધા એવા છે ને આજ છેલ્લો રવિવાર છે એટલે બધા જઈ બેહવા.
ઈ હાટું ઈ હાટું જ બધાને ગોતીને લાવેલા છે.
કે આડે રવિવારે નહોતા આવ્યા, આજ ચોથો ને આજમાં પાંચમો છે. હવે જઈ બ્રેક ડાન્સ ડાન્સમાં બેહવા જવું છે. હવે બધા કે ધીમે ધીમે જાય તો જવું ને બેહવા. હા, બ્રેક ડાન્સમાં જવું છે. આમાં તો બીક લાગે છે એટલે ઓલે પણ રાહુ બ્રેક ડાન્સમાં અહીંયા જવાનું છે. અહીંયા બેસવાનો હોય અમારે. ફેમિલી ફૂલ મજા આવી ગઈ બેસવાની. હા, બેસવાની ફૂલ મજા આવી ગઈ. આવી મજા તો કારી નહીં આવી, કેમ કે ચાર રવિવાર હતા, આ પાંચમો રવિવાર, એટલે છેલ્લા રવિવાર આવ્યા અમે તે ફૂલ મજા આવી. આવી છે હવે બ્રેક ડાન્સમાં બેસવા. બોટમાં બેઠા, હવે બ્રેક ડાન્સમાં જઈએ ધીમે ધીમે. હા, મજા આવશે. ક્યાંથી જેમ જ મજા આવશે. આપણે આખા દુનિયા વાળું કરવાની છે. ટિકિટ લેતા આવીએ હવે અહીંથી. ટિકિટ લઈ લીધી અને હવે જઈએ બ્રેક ડાન્સમાં. આમાં જવાનું છે. હવે નીકળીએ ધીમે ધીમે. મજા આવી ગઈ ને બેહવાની? મજા જ કંઈક અલગ છે, કેમ કે એંશી રૂપિયા વસૂલ થઈ જાય આપણે એક વાર તમે બેહવા જાઓ.
ત્રીસ રૂપિયા આનંદ મેળો હાલો, ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા હાલો, ત્રીસ રૂપિયા જો ને મોજ કરો, ત્રીસ રૂપિયા જો ને મોજ કરો હાલો. ત્રીસ રૂપિયા આનંદ મેળો આનંદ. ટિકિટ લઈ લીધી ને હવે જાય પાછા હિંચકા ખાવા.
આઠ લાખ લેવા છે હમણાં, ઉડાડવાના છે.
કઈ ગયો તો હવે જાય બરફ ખાવા. બધા ભાઈબંધો હે, હવે જાય બરફ ખાવા અહીંયા. હાલો જાવ ને. ગોલ તડકો લાગી ગયો ને અત્યારે બરફ ખાવા આવ્યા છે તો બધા બેઠા હે ખુડીશીમાં. હવે બરફની વાટ જોઈ રહ્યા છે, કેવા બરફ બનાવે પછી ખાઈ. અહીંયા બરફ બનાવે અત્યારે, આવે પછી ખાઈ. તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. ના રાજુભાઈ, કેવો તડકો લાગ્યો? મજા આવી ગયો બધીમાં. એમાંય તે બોટમાં બેઠા, અહીંયા બોટ ગોતું એમાં બેઠા એટલે બહુ મજા આવી ગઈ. હા ભાઈ ને ફેર સીડ્યો,
ફેર તો સડે જ ને.
ફેર સીડ્યો એટલે ફૂલ ફેર સીડ્યો.
ફૂલ સીડેલો છે.
આ ભાઈ ને ફેર સીડ્યો. આપણને કઈ નહોતું શું, આ ભાઈ ને કઈ નહોતું. અમે તો ગમે ને મોજમાં જ હોય. આ ભાઈ ને તો પહેલેથી બેઠા જ નહોતા, ખબર હતી કે આને ફેર ચડવાનો હોય એટલે આ બેઠા જ નહીં.
આ ભાઈ વિમલ ખાઈ ગયો, એમ એને ફેર
હમણાં તો કઈ થાય. આને વિમલ ખાધેલી હતી અને આ ભાઈ માવો ખાઈ ગયા એટલે આને ફેર ચડ્યો વધારે.
ના ના એલા.
માવો ને ખાઈને માથે નહીં ચડવાનું. બરફ આવી ગયો છે હવે. હા બરફ લઈ લઈ. આમ આમ રાખો. આડો ફોટો બરફ આવી ગયો અને હવે ખાઈ લઈ. મેળો તો ફરી લીધો અને હવે અમે નીકળીએ છીએ ગોપનાથ જવા માટે. હવે ધીમે ધીમે નીકળીએ. અમારા અશ્વિનભાઈની ગાડી સ્ટાર્ટ કરી દીધી છે. મેળા ફરવાની બહુ મજા આવી ગઈ ને હવે નીકળીએ ગોપનાથ જવા માટે.
ઓકે, તો ગયા છીએ અહીં ગોપનાથ ને હવે જઈ દર્શન કરવા બધે ને પછી જાવું દરિયામાં આટા મારવા. કાં રાજુભાઈ?
હા.
અત્યારે અહીંયા ટ્રાફિક છે મેળામાંથી, એથી ડબલ તો અહીંયા ટ્રાફિક છે. કેમ કે ગોપનાથ મેળામાં ગયેલા હોય નાસી પછી અહીંયા ગોપનાથ આવે બધા દર્શન કરવા અને અમે જઈએ અત્યારે દર્શન કરવા અને પછી દરિયામાં આટા મારવા પડી. તમે વિડીયોમાં બિના રહ્યો છો. ફેમિલી જઈએ છે અત્યારે દર્શન કરવા. હા ગોપનાથ પહોંચી ગયા, અમે નીકળીએ દર્શન કરવા.
હા હો.
દર્શન તો કરી લીધા અને હવે પાછા શું કહેવાય દર્શન કર્યા અને પ્રસાદી પણ લઈ લીધી છે અને હવે બધા નીકળે છે. ધીમે ધીમે નીકળીએ હવે દર્શન કરી લઈએ. મારા વિપુલભાઈ બધા નીકળે છે. તો ફેમિલી હવે નીકળી જઈ ઘર બાજુ. ત્યારે તો પોગી ગયા, બસ આજ ફૂલ મજા આવી ગઈ મેળામાં. મેળામાં બધા સરખામાં બેઠા, બ્રેક ડાન્સમાં બેઠા, પછી હિસકાતા એમાં બેઠા અને શું કહેવાય ઓલી ઓલી રેલ બોટ હતી એમાં પણ બેઠા. અને બસ આજનો વ્લોગ અહીંયા સુધી ફૂલ જ મજા આવી ગઈ. ખાસ કરીને કોમેન્ટ કરી દેજો કે અમારો આજનો વ્લોગ કેવો લાગ્યો, જેથી કરીને અમને ખબર પડે કે અમારો વ્લોગ કેવો ઉતરે. ને કોમેન્ટ કરી દેજો એક, ખાસ કરીને ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. મળી પાસે નવો વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, બાય બાય, ટાટા, આવજો.